મહારાજ બે મિનિટ રેડી જાય છે.
આમ બેસી જવાય.
પણ ના મોડું થયું રે
તું તો આ બાજુ આવે ને.
બેસી જાઓ સીધા પૂર્વ દિશામાં.
સૂર્ય આમે જોયું. તમે આમ લાંબી લાઈન કરો ને.
પૂર્વ દિશામાં મોઢું રાખવાનું બધાએ.
પાછળ જોજે.
ચલો આવી.
અમારે જોડકા ક્યાં? જોડકા
ટાઈમ સરસ છે આપણે અંદર. જો આજે આપણે કરવા શું બેઠા છે? દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત કર્મ. હાથ લગાવી રાખજો બધા. ત્રણ દિવસ આપણે જે યજ્ઞ કરવાનો છે પ્રતિષ્ઠા, એમાં પેલા કીધું છે કે પાપમાંથી મુક્ત થવું પડે, બરાબર? કીધું છે કે ગાયનું જે છાણ હોય એ આખા શરીરમાં લગાવવાનું અને પછી નાહવા જવાનું. પાછું બીજું આપણે ફળ ફળાદી જે રસ બનાવ્યો હોય, મારા રસ બનાવ્યો કીધું હતું ને, એનાથી સ્નાન કરવાનું. ટૂંકમાં પાપમાંથી મુક્ત થવા માટેની આપણે પૂજા કરી રહ્યા છે. હરે ઓમ ઇતિ વિષ્ણુ નક્ષત્ર વિષ્ણુ એવ ચ યોગસ્ય વર્ણમ ચૈવ સર વિષ્ણુમયં જગત. દરેક જણા બોલો, મમ પાપ યપો હતું કાયિક વાચિક માનસિક જ્ઞાતા જ્ઞાતઃ સ્પર્શ સ્પર્શ કૃત પિતાદિ કૃત દોષ પરિહારકમ દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત કર્મ અહમ કરીષ્યે.
બોલો. સ્પર્શ આ મૂકી દો.
હવે પાપમાંથી મુક્ત થવા માટેની આપણે પૂજા કરી રહ્યા છે, બરાબર? તમને જે વસ્તુ આપે એ ડાબા હાથમાં લેવાની દરેક જણાએ, અને ઉપર જમણો હાથ ઢાંકીને આમ બે હાથે ઘસવાની અને શરીરમાં બધે, અને થોડું ધોતી ઊંચું કરીને પગે બધે લગાવવાનું છે. ટૂંકમાં દરેક શરીરના અંગમાં વસ્તુ અડવી જોઈએ, બરાબર? તમને અહીંયાથી ચાલુ કરીશું, કોઈ શરમ રાખવાની નહીં, બધું શરીરમાં લગાવવાનું છે. ઓકે, ચલો મહારાજ, આવો.
સામે બે સામે જોવા વાળા ન રાખજો સર.
પગ થોડું ઊંચું કરાવી દેજો.
ના એ બધું
અરે મારા રવિ
વાંધો ના કરાય ને.
અરે ભાઈ આપી દે ને આને.
હારું આપી દઈશું તો પછી આપણે
એ જયંતિ, આમ ન કરજે, આમ આમ ભૂલી જાતો વળી આ એવું ભૂલ ન થઈ જાય.
તો બે હાથે ઘસો.
ઘસી નાખે ને.
હરે ઓમ
આ બેનને આપી દો, આ બેનને.
પેલા કપાળે લગાવો નિયા, પછી બાબો, પછી ગળામાં, પછી પછી મોઢામાં આમ બાવળા લગાવો, એ રીતે લગાવો બધા. હાથે લગાવો, હાથે પગે લગાવો, પગે.
ચાલે ચાલે હાલે, સપીને કઈ લેવા. હા, લ્યો, અહીંયા દઈ દે.
પગે લગાવવાનો.
ઓમ ત્રાયોગં જમદગ્ને
તમારા આવી ગયું.
હા, કપાળથી ચાલુ કરી.
આપી દો ભાઈ. બાપ છે બાપ. સ્થાન આપણે જે કર્યું એ માટીનું સ્થાન કર્યું.
ના, આજે તો આમ જ રહેવું પડે. હા, પાણી હોય કે નહીં હોય, આમ જ રહેવું પડે આજે દેશ.
આજે સ્થાન કર્યું જે આપણે જે હાથી રહેતા હોય કે જ્યાં ગૌ માતા રહેતી હોય, માટીનું સ્થાન કર્યું. હવે જે આવશે એ આપણે ધાન્ય નિવાસ આવશે. જે મગ હોય એનું પાણી જે આપણે સ્નાન કરીશું. ઓકે,
પાવડર લગાવી દો.
હા, રાજુભાઈ નવાઈ ગયા આજે.
આમાં બેસી જાઓ ને.
એવું
સારું કહેવાય.
મામાજી, આવું ના કહેશો, હમણાં બિચારા ધર્મ સંકટ લેવું પડે.
ના ના, લાવી.
મારે જો બોલવું કે તમે બોલો.
એટલે આપણે ત્યાં કાર્યક્રમમાં પૂજા કરે ને, આ બધી આનું શું કરવું? એમાં તો નવડાવે, પાછા લાવે, પાછા
ગીતાબેન, આ એકલું ને તમારા ઘરે રાખો હમણાં.
દેપાડો થાય ને,
હા.
દેપાડો
જાઓ તમે.
ચલો, હવે આપણે કરશો. આ મગનું સ્થાન છે. હરિ ઓમ બજરંગ કર્ણે ભે શૃણુયામ દેવા
શરીરે લગાવવાની.
લગાવો શરીરમાં, તમારા કપાળે, મોઢે, પગે, હાથે લગાવો. ધાન્ય નિવાસ કર્યું. હવે આપણે જમવું સ્નાન કરવામાં આવશે.
કયું સ્થાન?
જવું જવું
બકા, ગરમ નહીં લાગતું ને? એ, ગરમ લાગે છે, લઈ લો. આટલું બધું અમે આ હોલી પ્રતિષ્ઠામાં જ નહોતું કર્યું.
વિશેષ આપજો.
બેનને લઈ લો હજી.
આ દેવ દેવ પ્રાયશ્ચિત કરીને જ આગળનું કર્મ
ના, અમે બલારાનું મંદિર બન્યું ને ત્યારે અમે બેઠા હતા પ્રાણ પ્રતિષ્ઠામાં. અમે
પેલા આપણું આ દેહ શુદ્ધ કરવું પડે, પછી અધિકાર આપણને
હા, એ તો ખબર છે.
કરવું જ
ના ના, જે જે આપણે છે તો જોઈએ.
પડે. સ્નાન છે મંત્ર.
બે હાથે ઘસો.
ઘસી દો બે હાથે.
ઓમ બ્રહ્મજ્ઞાનમ પુરુષાદિશિપદ સૂર્યો વેન આવહ સૂર્યા ઉપમાस्य વિષ્ટાઃ સતસ્ય યોનિ. ઘસો બે હાથે, કપાળે લગાવો, હાથે લગાવો, પગે લગાવો.
લગાવો લગાવો, થોડું ગ્રીન સાથે વાંધો નહીં.
અમે ખાણમાં જ મોટા થયેલા. મેકઅપ આવે છે ને.
ના, નવું લાગે એમ. એટલું સ્મેલ આવશે એટલે થોડુંક એ થશે.
બરોબર મિક્સ કરજો હો.
આ તો જોરદાર
મુખ્ય સ્થાન છે.
જાય તો છે ને.
હા, તો
બધા સ્ટ્રોંગ છે Africa નું.
મારે આવડું બંને.
હા ભાઈ.
બરાબર ઘસજો એટલે આ ઢીપું તૂટી જાય. લો લો લો, પાણી લો, પાણી બરાબર ઘસજો હો.
લો, જવા દો. હાથથી આપણો હાથ ધોઈ નાખજો.
આ મેન સ્થાન.
હવે આપણે ગાયના છાણથી અહીંયા સ્નાન કરવાનું છે.
હા હા, આમાં છે ને ઓલું નાખ્યું ગુલાબ જળ એટલે સુગંધ કરે, નકર ખબર પડે. મહારાજ
મહારાજ બસ રાઈટ ટાઈમે જ આવ્યા છે.
હા હા,
મગ હતા ત્યારે ના પહોંચ્યા.
અહીંયા આગળ બધા નહીં આવતા, વાઇડ એંગલમાં બી નહીં આવતા.
ચલો, હવે ગાયનું છાણ છે, એનાથી આપણે સ્નાન કરીશું. ગાયના છાણની અંદર લક્ષ્મીજીનો વાસ રહેલો છે. ઓમ શ્રી ઇષ્ટદે લક્ષ્મીશ્ચ બદનામ અહોરાત્રે વાસવે નક્ષત્રાણિ લોકવશનો વ્યાતમ.
ઘસીને લગાવો બરોબર બરોબર બાજુ.
હવે તમારો રાઈટ લેગ ઊભો કર દો. રાઈટ લેગ એમ ઊભો.
હા.
ફરી રાઈટ લેગ ઊભો.
હા.
સરખું કરી લેજો, ફેશિયલ જ છે આ. સ્કિન ગ્લો કરશે તો સરખું લગાવો.
Herbal facial, herbal.
બરાબર, હજુ બાકી છે, લગાવી દો બધું ઘસી લગાવી
તો કેટલો
લો લો. હા, લો લો લો, ચોપડો બરાબર, ચોપડો બરાબર. હા, ચોપડો. હવે તો આ તો પાણી આવે.
આપણે ધોતી તો લઈ પ્રભુ તમે આવી જાઓ, આવી જાઓ, અમને આપી દો.
એવું કશું નહીં યાર.
ચાલે ચાલે.
અરે ના, એવું ના હોય યાર.
અરે બેસો.
બેસી જવાનું હોય યાર. હા, હું તો એ જ કહું છું.
જો જેને બેસવાનું ન હોય પ્લીઝ અડતા નહીં કોઈને. તમારા લોકોએ પણ કોઈને અડવાનું નથી જ્યાં સુધી તમે નહીં ન લો.
આ મહત્વની વાત કીધી, આ મહત્વની વાત કીધી.
ચલો, બે હાથે ગુલાબ આવી જાય એટલે આમ
ભાઈ, બિફોર ઓપરેટ સેનિટાઈઝ બધું જ કરવું પડે. આપણે ઓપરેટ કરી રહ્યા છીએ એટલે તમારે ઉપર સેનિટાઈઝ કરવું છે. એટલે ભલે આપણે હસી મજાક કરીએ, એની ના નથી, કરો એ બરાબર પ્રોપર સમજીને અને કેમ થઈ રહ્યું છે.
બધું સ્નાન એ રીતે જ
અમે કોઈ ખાર કાઢતા નથી, પણ મને કોઈ ખાર કોઈના માટે
નથી. ચલો, બે હાથે ઘસો. ઓમ માલિયાનિની સુગંધિની માલત્યાનિની વૈ પ્રભો મયા દદામિ પૂજાર્થમ. શરીરે લગાવો પુષ્પ.
ઘસો બરાબર.
આપણે પુષ્પ સ્થાન કર્યું. હવે જે આવે છે એ ઔષધિ સ્થાન, કે અલગ અલગ પ્રકારની જે ઔષધિ આવે, બરાબર, એનું આપણે સ્થાન નિય કરવાનું છે.
ફટાફટ બેસી જાઓ.
ચલો, ઔષધિ સ્થાનમમાં
બરાબર ઘસો.
તો દાઢીવાળાનું શું હાલત થાય?
હે?
દાઢીવાળાની શું હાલત થાય? કેવું ચચરા?
વાંધો નહીં, પણ પછી એમને પેલામાં નહીં લાગશે.
બસ, પછી પાછા જતા રહો.
જેટલા લોકો અહીંયા બેઠા છે એ જ લોકોને પ્રતિષ્ઠા પૂજનમાં બેસવા મળશે.
બસ જવું ના ભાઈ, ઉભા રહો.
તમે જો.
મારા પાછળથી જતા રહો, પાછળથી.
ઓમ દ્રાયુગમ
હા, જાઓ.
ઘસો બરાબર.
સરસ લગાવો, કપાળે લગાવો, હાથે લગાવો,
લગાવો સર્વે સાહેબ.
ભાઈ, તમે તમારી વસ્ત્રામ જેણે જેણે સોનાનું પહેર્યું છે એ સાઈડમાં મૂકી દો. ચલો, મંગલસૂત્ર સિવાય. હા ભાઈ, મંગલસૂત્ર રાખવાનું. બહેનોએ બુદ્ધિનો વાંધો નહીં, કંકણનો વાંધો નહીં. ભાઈઓમાં જેણે સોનાનું પહેર્યું છે ભાઈઓને આપી દો. ભાઈ, એક ભાઈ, તમારામાંથી એક જણ જે જવાબદાર વ્યક્તિ હોય એને આપી દો. એ રાખો.
અદબથી આપજો હવે. કે કે મસ્ત.
ભાઈ, તમારામાંથી પુરુષોત્તમભાઈ, જે જવાબદાર વ્યક્તિ હોય એને
છે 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 મહારાજ પાછળ જ છે. સવિતા ના આપી દો, સવિતા બેન.
અને તમે આમ બહાર મૂકજો એટલે લઈ લેશે.
હું બેસું?
नहीं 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 नहीं, ओકે બેસો.
ચિંતા ઓછી થઈ ભાઈ,
Sorry sorry sorry.
It's okay.
તમારી ચિંતા ઓછી થઈ ગઈ.
કાંઈ વાંધો નથી.
ભાઈ, બધું જ કાઢી નાખો અને બીજા કપડા લાવ્યા છો તમે?
हाँ, ये चेंज कर लिया।
निकाल दो कपड़े, निकाल दो।
ये चेंज करने वाला ही है।
नहीं, आप दूसरे लाए हो।
हाँ, दूसरा लाया हूँ, अंदर रख दिया।
जेब में जो हो घड़ी बड़ी सब निकाल दो।
मिसिस कहाँ है? हरीश भाई, वो घड़ी निकाल के मेरे पर्स में रख लो। रख लो भाई।
ले बेटा, ये भी रख दो अंदर, आंटी के उसमें रख दो।
જવાબદાર વ્યક્તિ
તમે જાઓ, જમવા જાઓ.
ચલો દાદા,
भाभी, ये भी ले लो।
આપી દો, આપી દો.
અંકલ, અંકલ,
ના, તું લઈ લે પાછો.
हाँ ले,
અલ્યા કંકોડમ લઈ લઉં.
હા, રાખો એમ તમે.
ये भी रखो फिर।
ચલો દાદા, ડાબો હાથ રાખો. લેફ્ટ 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 ચશ્મા મૂકી દો. ઘસો ઘસો, બે હાથે, બે હાથે ઘસો.
નહીં.
હા, લગાવો કપાળે. ચશ્મા કાઢી લેવા હતા ને. લગાવો શરીરે, કપાળે, મોઢે લગાવો. ઓમ દ્રાયુગમ જમદગ્ને કશ્યપ સદરાયુગમ દેવે કૃતામે. હાથે હાથે, હા, પગે પગે લો, લગાવો.
મંગલસૂત્ર
ઓમ
તમે નહીં લેવું.
મીત, મીત.
दे दे बेटे, ये तो दे दे।
चलेगा आपको?
ये चाहिए।
ओके।
ડબલ કરીને આપવાનું.
અને તમને આપવાનું હોય, તમે એમ કહેવાનું કે ભાભી, અમે તમારે જોઈ રાખો.
उनको आता पड़ेगा
એમાં ના, ઓલા હરીશભાઈ ને હવે તમારા
उधर जहाँ आपने पैसा रखा था वो उधर पड़ा ना।
लो, ये ले लीजिए, हाथ में हाथ में लीजिए। લો.
જા બેટા, જાય છે.
ચડાવી.
બોડો તો એકાદીક વસ્તુ મારા નાખતા આવજો ગ્લાસમાં, કે હું ખાઈ લઈશ જરા તીખું તીખું કાંઈ હોય તો. હો, એકાદીક વસ્તુ હું કાંઈ એમાંથી લીધી.
ચલો, બે હાથે ઘસો. ઓ પાપો હમ પાપ કર્મા હમ પાપ
બધું મારી પાસે છે ને, હું અહીંયા જ
લગાવો વિશાલભાઈ, કપાળે લગાવો, મોઢે લગાવો, હાથે લગાવો, પગે લગાવો.
કાકા પર તમે ઘણા શુદ્ધ થઈ ગયા પછી ઘણા શુદ્ધ નહીં, ગુંડા મટી જાય ને તો દવા કરું.
લો ને હાથ લો.
લલિતા, એનું અમે આને આને કન્ટિન્યુ અમે
જય ઓમ ભગવાન.
અરે વાહ વાહ.
ફેશિયલ બરોબર થઈ ગયું, ફેશિયલ બરોબર થઈ ગયું.
ભસ્મ આપી દો, આપી દો બધી.
ખરેખર આ જ ફેશિયલ.
ચલો, હવે જે સ્થાન આવશે એ ભસ્મનું સ્થાન આવશે.
અરે આ તો જબરદસ્ત.
ભસ્મ આવી ભાઈ, ડાબા હાથમાં આપજો થોડું, કિંચિત કિંચિત આપજો.
આ ફરજિયાત બધા ભાઈઓએ, બહેનોએ નહીં, બહેનોએ ખાલી મોઢે, ભાઈઓએ માથા ઉપર વાળમાં પણ લગાવી દેવાનું છે.
બે હાથે ઘસો, ઘસો, પાણી આવે પછી.
આંગળા પર લઈ લેવાનું.
કિંચિત રાખજો.
રાજુ દાદા રોટલી નહીં આવે.
કાલ કયો પાવડર લીધો તો ગીતાબેન? કાલે કયો પાવડર લીધો તો?
Fair and lovely.
મોઢે.
છે એમ કહી દો.
હરે ઓમ.
એટલે તો હું આજ માથું ધોયું નહીં. મેં કહ્યું હમણાં ધોવું પડશે. એમને જ નાહ્યું, મેં કહ્યું હમણાં માથું ધોવું પડશે. ગદ્દીદાર ભસ્મ છે ભાઈ આ તો. મણિકર્ણિકા ઘાટથી લાવ્યા.
ચલો, આપણે દસ વિધિનું સ્નાન કર્યું. હવે જે વસ્તુ વધી ગઈ એ બધી અંદર મિક્સ કરી તમારે અભિષેક કરવો.
એને કહી દીધું તો બધું બધું કહી દીધું તું કપડા.
ઊભો રે.
ધીમે ધીમે.
સતમિન્નો દરદો અંગિરેવા ચિત્રા નક્ષત્રાયરચંદનો નામ પુત્રાજો ચિત્રપિતરો
માતા
સપિતા સપુત્રા.
ગીતાબેન. ઓમ મા કૃષ્ણેન રજસા પ્રણમાનો નિવેશયન્નમત્યન્મત્યંચ હિરણ્યેન સવિતારદે. પાપો હમ પાપ કર્મ હમ પાપતમા પાપ સંભવામ ત્રાહિ મામ પુંડરીકાક્ષો. દરેક જણા બે હાથ જોડી વિષ્ણુ પરમાત્મા નમસ્કાર કરો અને કહો કે ભગવાન, અમને પાપમાંથી મુક્ત કરો અને ત્રણ દિવસ જે અમારો યજ્ઞ કરવાનો છે એનો તમે અમને અધિકાર પ્રાપ્ત કરાવો.
બે હાથ બંને જણા બધા જ ઉપર કરો અને બોલો, મમ સર્વ પાપ વ્યપો હતું મમ સર્વ દોષ વ્યપો હતું મમ સર્વ પાપ વ્યપો હતું. બે હાથ જોડી નમસ્કાર કરી આપો. તમારા ઈષ્ટદેવને યાદ કરવાના છે.
ઓમ યસ્ય સ્મરેણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમઃ તસ્મૈ વિષ્ણવે નમઃ પાર્વતી પતે.
હવે ઇમ્પોર્ટન્ટ not, બેન હોય કે ભાઈ હોય, આપણે તમે જે તે વસ્ત્ર અત્યારે પહેર્યા છે એને કોઈ પણ સંજોગોમાં રીયુઝ કરવાના નથી. બને ત્યાં સુધી એને ધોવાનો કે એવું રીતે પણ પ્રયત્ન કરવો નહીં, નીચોવાનો પણ પ્રયત્ન તમારે કરવાનો નથી. બધા એટલે બધા, બરાબર? બધા સમજી જજો. ટૂંકમાં બધા જ વસ્ત્રો આપણે તમારે એને કાઢી નાખવાના છે. જેને અહીંયા સ્નાન કરવું હોય અહીંયા, જે પ્રમાણે વ્યવસ્થા તમે લોકો કરી હોય એ કરી અને સરસ રીતે તૈયાર થઈને પછી પૂજામાં તમે બધા આવી જાઓ.
પેલ બાજુથી જાને પણ.
ત્યાં સુધી બીજા જે ભાઈ વોલેન્ટિયર હોય એ અંદર ભૂદેવોને ગોઠવવામાં આવે.
કેટલા વાગ્યા સુધી ચાલુ થશે?
કેટલા વાગે ચાલુ?
કેટલા વાગે ચાલુ થવાનું?
તમે બધા નહીં આવો એટલે તુરંત તમે બધા અમારી તૈયારી શરૂ કરો. અમે રેડી છે.